બહુ દુનિયામાં પૈસા પડ્યા છે, આનંદ કરવા વાળા ઝૂંપડામાં આનંદ કરે છે, પૈસા વાળા છે ને, બંગલા વાળા છે ને, એ દુખી છે. તો આપણને એમ થાય સુખ ક્યાં લેવા જાવ, સુખ એમ મળતું હોત ને. તમે જો એક ઝૂંપડામાં એક ભીખ માગીને જે માણસો ખાય છે, કપડા વગરના છોકરા હોય, માં હોય, બાપ હોય, છોકરા હોય, આખા ગામમાં જઈને બટકું રોટલો એક લઈ આવે, એક કોળીઓ ખીચડી લઈ આવે, થોડુંક શાક લઈ આવે. અને બાપુ કપડા વગરના છોકરા હોય, મેલા ઘેલા કપડા પહેરીને માન બાપો બેઠા હોય, અને બાપુ એક થાળી હોય ને એમાં બાપુ એક આનંદ કરતા કરતા ખાતા હોય, તો આપણને એમ થાય ખરું આ ભીખ માગીને ખાય તોય અમને આનંદ છે. અને કરોડપતિ ત્યાં જાય ને તો વહુ આમ મોઢું કરીને બેઠી હોય ને છોકરો આમ મોઢું કરીને બેઠો હોય, આપણને એમ થાય કે આ બંગલાની દિવાળી નો મૂકવી જોઈએ. ક્યાં સુખ લેવા જાવું મારે? અરે સુખે તમારી પાસે છે, દુઃખે તમારી પાસે છે. આપણા ગઢા એ બાપુ આમાં બધાએ જોઈએ છે ને બધાને ખબર છે આપણા ગઢા કેવી જિંદગી જીવીને ગયા છે. હે અત્યારે હું ઘટે છે મારા બાપ, જ્યાં જાઉં ત્યાં બધા રોવે જ છે, અમારી પાસે કઈ નથી, અમારી મરો કાંઈ ન હોય તો શું જોવે છે તમારે? વાહન મકાન રૂપિયા લોઢા હવામાં ઉડે, વગર દોડે વાતું થાય, હિલોળા કરે. સુલા છોકરા કાજુ બદામની ઓગઠ કરે છે, આપણને પાર્લે નથી ચડ્યું, પાર્લે ભલામણા તોય હજી શેઢો જ નથી. મને તો એમ થાય કે હારું કાલ મરી જઈશું, આવી જિંદગી જીવવાની હવે જીવ એવું જ હવે આવ્યું. બોલો, બધા કે સ્વર્ગમાં આમ છે ને સ્વર્ગમાં આમ છે, ત્યાં મારે ને તમારે શું હગું શું છે? બોલો મને, આ આ આપણો દાખલો લ્યો ને, તમારું ને મારું હગું શું? આ ફતેગઢમાં મારે આવવાનું થાય શું કામ? તમારે મને બોલાવવાનું થાય શું કામ? આના સિવાય બીજું કોઈ સ્વર્ગ વર્ગ નથી. અને મેં મેં પચીસ હોરા ખટારો હાંક્યો, આખી દુનિયા રખડીને બેઠો છું, કાંઈ રામ છે નહીં. આજે આપણે ભેગા થઈને બેહી છે ને આનંદ કરી છે ને, હામો મળે ને જય માતાજી કરે, કોક જય સીતારામ કરે, જય શ્રી કૃષ્ણ કે, આ જિંદગી છે ને આ જ સ્વર્ગ છે, બાકી કાંઈ છે નહીં રામ. હરિના નામ સિવાય બાપુ ઉદ્ધાર નથી. એક ઘડી હાથી ઘડી હાથી મેં પુણ્યા તુલસી સંગ સાધકી કટે કોટી અપરાધ. ચોવીસ કલાકમાં મહાપુરુષો એટલે કહે છે. જોકે વક્તા બાપુ બેઠા છે, એમને એકવાર જોરદાર તાલીથી વધાવી લ્યો, કારણ કે આવા સંતો પાસેથી જ બાપુ કંઈક આપણે લેવાનું હોય છે. અને માણસનું જીવન કઈ રીતનું હોય, કેવી રીતનું જીવાય, કથાકારો બધા ખૂબ આપણને સમજાવે છે, પણ આપણને સારું કંઈક કઠણાઈ કંઈક છે, ધારો સાંટો નથી પડતો.
નકર મને તો ક્યાંક ક્યાંક એમ થાય ખારી કથાયું ને ભજન ને ધૂન ને માંડવા ને પ્રતિષ્ઠાયું ને ચારે બાજુ એમ થાય ભક્તિનો રાફડો ફાટ્યો. તો મને એમ થાય કે આટલી બધી ભક્તિ થાય છે તો બગાડ કાં નથી ટકતો? વિચારવા જેવું નથી. આપણા ગઢા એટલું નહોતું કરી શકતા, કરી શકતા હતા. તો આ બધા વાપરે છે ખોટું છે એમ ન કહેવાય. પાંચ પાંચ ગામ ધુમાડા બંધ જમતા હોય, આટલા બધા લાખો રૂપિયાના દાન કરતા હોય, આટલી બધી ભક્તિ હોય, આ બહેનો આ ભાઈઓ બધા કાંઈક ભોગ આપતા હોય હહુની રીતે, તો મને એમ થાય ખારું આ આ બગાડ કાં નથી અટકતો? આ મટે ને જ કઈ નહીં, પણ આ સે અહીંયા તો ઊભો રહેવો જોઈએ ને. તો આ આ ખોટું છે એમ તો આપણે બોલાય નહીં. એટલે કાંઈક માથાકૂટ વાળું છે, શું છે એ તો મારો રામ જાણે. પણ મને એમ થાય કંઈક આપણે જીવનમાં ઉતારવાની જરૂર છે. નકરું દઈ દીધી આપણે છૂટી નહીં જાય. ઘણા બધા કરમની વાતો કરે, કરમ આમ ને કરમ આમ ને. મને એમ થાય કે આ ભક્તિ કરે એવડે દુખી છે, લ્યો દુનિયાના બૂસ મારે એ સુખી છે, શું કરમ કરવા? કરમ કરમ મને આમાં ટપા નથી પડતા હો. આ તો આપણું ચમ હાલ્યું એ આપણને નથી ખબર. આ તમને ખુલાસો કરીને કહી દઉં, બધા હાલે છે ગમે એમ હાલતો હોય મારો રામ જાણે. પણ મને આ કરમમાં ના ભવમાં ને એમાં આપણને કઈ ટપા પડતા નથી. કારણ કે બધા નથી કે ઓલા ભવમાં આમ ને ઓલા ભવમાં આમ, એટલે કાલની ખબર છે તમને કાલ શું થવાનું હોય. અને આપણે અહીંથી અહીંથી છૂટ્યા પછી ગમે.